વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઓમ શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. શ્રીમદ વાલ્મીકી રામાયણ બાલકાંડ 39મો સર્ગ. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિં સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી પ્રણમય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસં શરણં કામાર્થસિદ્ધये. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયક્રમં તૃતીયં કૃષ્ણપ્રિયકાક્ષં ગજવક્રतं ચતુર્થકં લંબોદરં પંચમ ચ ષષ્ઠં વિઘ્નમેવં ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમવર્ણં તથાષ્ટમં નવમ બાલચંદ્રં ચ દશમ તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનनं. દ્વાદશ નામાની ત્રિસંધ્યે પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રમ, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેદ ગણપતિ સ્તોત્રમ સમમ સિદ્ધિમ ચ લભતે નાત્ર સંશય. અષ્ટબ્રાહ્મણસ્ય લિખિત્વા સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વ ગણેશસ્ય પ્રસાદતઃ. ઓમ શ્રી સીતારામચંદ્રેભ્યો નમઃ. શ્રીમદ વાલ્મીકી રામાયણ બાલકાંડ 39મો સર્ગ. વિશ્વામિત્રી પાસેથી આ કથા સાંભળીને શ્રી રામચંદ્રજી ઘણા પ્રસન્ન થયા. એમણે કથાના અંતમાં અગ્નિ સમાન તેજસ્વી વિશ્વામિત્રીને કહ્યું, બ્રાહ્મણ, આપનું કલ્યાણ થાઓ. હું આ કથા વિસ્તારપૂર્વક સાંભળવા ઈચ્છું છું. મારા પૂર્વજ મહારાજ સગરે કેવો યજ્ઞ કર્યો હતો? એમની આ વાત સાંભળીને વિશ્વામિત્રજીને ભારે કુતૂહલ થયું. એમને વિચાર આવ્યો કે હું જે કાંઈ કહેવા માંગુ છું એના વિશે જ શ્રીરામ પ્રશ્ન પૂછી રહ્યા છે. તેથી તેઓ મોટેથી હસી પડ્યા અને હસતા હસતા જ જાણે એમણે શ્રીરામને કહ્યું, રામ, આપ હવે મહાત્મા સગરના યજ્ઞનું વિસ્તારપૂર્વક વર્ણન સાંભળો. પુરુષોત્તમ ભગવાન શંકરના સસરા અને હિમાલય નામથી પ્રખ્યાત પર્વતરાજ વિંધ્યાચલ સુધી પહોંચીને તથા વિંધ્યાચલ હિમાલય સુધી પહોંચીને બંને એકબીજાને જોવા લાગ્યા. એ બંનેની વચ્ચે બીજો કોઈ એટલો ઊંચો પર્વત નથી જે એ બંનેના પરસ્પરના દર્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે. એ બંને પર્વતોની વચ્ચે આર્યાવર્તની પુણ્ય ભૂમિકામાં એ યજ્ઞનું અનુષ્ઠાન થયું હતું. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નરશ્રેષ્ઠ, એ જ સ્થાન માટે યજ્ઞ માટે ઉત્તમ મનાય છે. તાતઃ કકુત્સનંદન, રાજા સગરની આજ્ઞાથી યજ્ઞ અશ્વની રક્ષાનો ભાર સુદૃઢ ધનુર્ધર મહારથી અંશુમાને ઉપાડ્યો હતો. પરંતુ પર્વના દિવસે યજ્ઞ કાર્યમાં વ્યસ્ત રાજા સગરના યજ્ઞ અશ્વને ઇન્દ્રે રાક્ષસનું રૂપ ધારણ કરીને ચોરી લીધું. કાકુત્સ, મહામના સાગરના એ અશ્વનું અપહરણ થયું એ વખતે બધા ઋત્વિજોએ યજમાન સગરને કહ્યું, કકુત્સનંદન, આજે પર્વના દિવસે કોઈ આ યજ્ઞ અશ્વને પાછો લઈ આવો, અન્યથા યજ્ઞમાં વિઘ્ન ઊભું થશે અને તે આપણા માટે અમંગળનું કારણ બનશે. રાજન, તમે એવો પ્રયત્ન કરો જેથી આ યજ્ઞ વિના વિઘ્ને પરિપૂર્ણ થાય. એ યજ્ઞ મંડપમાં બેઠેલા રાજા સગરે ઉપાધ્યાયોની વાત સાંભળીને પોતાના 60,000 પુત્રોને કહ્યું, કુરુશ્રેષ્ઠ પુત્રો, આ મહાન યજ્ઞ વેદ મંત્રોથી પવિત્ર અંતઃકરણના મોટા મહાત્માઓ દ્વારા સંપાદિત થઈ રહ્યો છે. તેથી રાક્ષસોમાં એમના વિઘ્ન નાખે એવું મને દેખાતું નથી. તેથી આ અશ્વ ચોરનાર દેવતાઓમાંથી જ કોઈ હશે. તેથી તે પુત્રો, તમે જાઓ અને ઘોડાની તપાસ કરો, તમારું કલ્યાણ થાઓ. સમુદ્રથી ઘેરાયેલી આ સંપૂર્ણ પૃથ્વી પર તપાસ કરો. એક એક યોજનના આ વિસ્તારને વહેંચી લઈને એના નાનામાં નાના પ્રદેશને જોઈ લો. જ્યાં સુધી ઘોડાનો પતો ન લાગે ત્યાં સુધી મારી આ આજ્ઞાથી પૃથ્વીને ખોદતા રહો. ખોદવાનું કારણ એ જ છે કે અશ્વચોરને શોધી કાઢવો. હું યજ્ઞની દીક્ષા લઈ ચૂક્યો છું, તેથી જાતે ઘોડાને શોધવા જઈ શકતો નથી. તેથી જ્યાં સુધી એ અશ્વ દેખાય નહીં ત્યાં સુધી હું ઉપાધ્યાયો અને પૌત્ર અંશુમાન સાથે અહીં જ રહીશ. શ્રીરામની પિતાની આજ્ઞારૂપી બંધનથી બંધાઈને એ બધા મહાબલી રાજકુમારો પ્રસન્ન ચિત્તે પૃથ્વી પર વિચરવા લાગ્યા. આખી પૃથ્વી પર ફરી વળ્યા પછી પણ અશ્વનો પત્તો ન લાગતા એ મહાબલી નરશ્રેષ્ઠ રાજકુમારોએ દરેકના ભાગે એક એક યોજન પૃથ્વી વહેંચી લઈને પોતાની ભુજાઓથી પૃથ્વીને ખોદવાનું શરૂ કર્યું. એમની ભુજાઓનો સ્પર્શ વજ્રના સ્પર્શ જેવો અસહ્ય હતો. રઘુનંદન, તે વખતે વજ્ર જેવા શૂલ અને અત્યંત કઠોર હળો દ્વારા બધી બાજુથી ચીરી નાખેલી પૃથ્વી આર્તનાદ કરવા લાગી. રઘુવીર, એ રાજકુમારોના ખોદકામથી નાગ, અસુર, રાક્ષસ અને અન્ય પ્રાણીઓ મરી જતા એમનો ભયંકર આર્તનાદ ગુંજવા માંડ્યો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રઘુકુળને આનંદ આપનારા શ્રીરામ, એમને 60,000 યોજન ભૂમિ ખોદી નાખી, જાણે તેઓ સર્વોત્તમ રસાતળને શોધતા હતા. નૃપશ્રેષ્ઠ રામ, આમ પૂર્વથી ભરચક એવા જંબુદ્વીપની ભૂમિ ખોદી રહેલા એ રાજકુમારોએ ચારે બાજુ ફરી વળવા માંડ્યા.
તે સમયે ગંધર્વો, અસુરો અને નાગો સહિત સઘળા દેવતાઓ ભયભીત થઈને બ્રહ્માજી પાસે ગયા. એમના મુખ પર વિષાદ હતો. તેઓ ઘણા ભયભીત હતા. એમણે મહાત્મા બ્રહ્માજીને પ્રસન્ન કરીને આ પ્રમાણે કહ્યું, ભગવાન, સગરના પુત્રો આખી પૃથ્વીને ખોદી રહ્યા છે અને અનેક મહાત્માઓ તથા જળચર પ્રાણીઓનો વધ કરી રહ્યા છે. અમારા આ યજ્ઞમાં વિઘ્ન નાખનારો છે, અમારો અશ્વ ચોરનારો છે. એવું કહીને સગરના પુત્રો સઘળા પ્રાણીઓની હિંસા કરી રહ્યા છે. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 39મો સર્ગ સમાપ્ત થયો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે 40મો સર્ગ. દેવતાઓની વાત સાંભળીને ભગવાન બ્રહ્માજીએ અનેક પ્રાણીઓના વધ કરનારા સગર પુત્રના બળથી મોહિત અને ભયભીત થયેલા દેવતાઓને આમ કહ્યું, દેવતાઓ, આ આખી પૃથ્વી જે ભગવાન વસુદેવની વસ્તુ છે તથા જે ભગવાન લક્ષ્મીપતિની એ પત્ની છે, એ જ સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ કપિલ મુનિનું રૂપ ધારણ કરીને નિરંતર આ પૃથ્વીને ધારણ કરે છે. એમના ક્રોધાગ્નિથી આ બધા રાજકુમારો બળીને ભસ્મ થઈ જશે. પૃથ્વીનું આ ખોદાન તો સનાતન છે. દરેક કલ્પમાં એ અવશ્ય થતું રહે છે. શ્રુતિઓ અને સ્મૃતિઓમાં આવતા સાગર વગેરે શબ્દોથી એ વાત સારી પેઠે સમજાઈ જાય છે. એ જ રીતે દીર્ઘદ્રષ્ટા પુરુષોએ સગરના પુત્રોનો ભાવિ વિનાશ પણ જાણી લીધો છે. તેથી આ બાબતમાં શોક કરવો યોગ્ય નથી. પિતામહ શ્રુત્વા ત્રયસ્ત્રી સદર વિદ્મા દેવાઃ પરમહષ્ટા પુનર્જન્મગુથામ. બ્રહ્માજીના આ વચનો સાંભળીને શત્રુઓનું દમન કરનારા 33 દેવતાઓ પ્રસન્ન થઈને જેવા આવ્યા હતા એવા જ પાછા વળી ગયા. જય શ્રી રામ. સગરપુત્રોના હાથે જ્યારે પૃથ્વી ખોદાતી હતી ત્યારે ઉત્પાત જેવો ભયંકર અવાજ થતો હતો. આ રીતે આખી પૃથ્વીને ખોદીને તથા એની પરિક્રમા કરીને સગર રાજાના એ બધા પુત્રો ખાલી હાથે પિતાની પાસે પાછા આવ્યા અને કહેવા લાગ્યા, પિતાજી, અમે આખી પૃથ્વી ફરી વળ્યા. દેવતા, દાનવ, રાક્ષસ, પિશાચ, નાગ અને કિન્નરો વગેરે મોટા મોટા બળવાન જીવોને મારી નાખ્યા, છતાં અમને ક્યાંય ન તો ઘોડો મળ્યો કે ન ઘોડાનો ચોરનાર મળ્યો. તમારું કલ્યાણ થાઓ. હવે અમે શું કરીએ? આનો કોઈ ઉપાય વિચારો. રઘુનંદન, પુત્રોની વાત સાંભળીને શ્રેષ્ઠ રાજા સગરે એમને ક્રોધપૂર્વક કહ્યું, જાઓ, ફરીથી આખી પૃથ્વી ખોદો અને એને ચીરીને ઘોડાના ચોરનો પતો મેળવો. ચોરની શોધીને કામ પાર પાડીને જ પાછા આવજો. પોતાના મહાત્મા પિતા સગરની એ આજ્ઞા માથે ચડાવીને એ 60,000 રાજકુમારો રસાતળ તરફ આગળ વધ્યા અને ક્રોધિત થઈને પૃથ્વીને ખોદવા લાગ્યા. ખોદતા ખોદતા એમને એક પર્વતાકાર દિગ્ગજ દેખાયો, જેનું નામ વિરૂપાક્ષ હતું. આ પૃથ્વીને ધારણ કરી રહ્યો હતો.
રઘુનંદન, એ મહાન ગજરાજ વિરૂપાક્ષે પર્વત અને જંગલો સહિત આ આખી પૃથ્વીને પોતાના મસ્તક પર ધારણ કરી રાખી હતી. કાકુત્સ્થ, તે મહાન દિગ્ગજ જ્યારે થાકીને વિશ્રામ કરવા પોતાના મસ્તકને આમ તેમ હલાવતો ત્યારે તે ભૂકંપ થતો હતો. શ્રીરામ, પૂર્વ દિશાની રક્ષા કરનારા મહાન ગજરાજ વિરૂપાક્ષની પરિક્રમા કરીને તેનું સન્માન કરીને સગર પુત્રોએ રસાતળને ખોદીને આગળ વધી ગયા. પૂર્વ દિશાને ખોદીને પછી તેઓ દક્ષિણ દિશાની ભૂમિને ખોદવા માંડ્યા. દક્ષિણ દિશામાં પણ તેમને એક મહાન દિગ્ગજ દેખાયો. એનું નામ મહાપદ્મ હતું. વિશાળ પર્વત જેવા એ ઊંચા એ વિશાળકાય ગજરાજ પોતાના મસ્તક પર પૃથ્વીને ધારણ કરી હતી. તેને જોઈને રાજકુમારોને ભારે આશ્ચર્ય થયું. મહાત્મા, સગરના એ 60,000 પુત્રોએ દિગ્ગજની પરિક્રમા કરીને પશ્ચિમ દિશાની ભૂમિને ખોદવા માંડી. પશ્ચિમ દિશામાં પણ એ મહાબલી સગર પુત્રોએ વિશાળ પર્વતાકાર દિગ્ગજ સોમનસના દર્શન કર્યા. એની પણ પરિક્રમા કરીને એના કુશળ સમાચાર પૂછીને તે સઘળા રાજકુમારો પૃથ્વીને ખોદતા ખોદતા ઉત્તર દિશામાં જઈ પહોંચ્યા. રઘુશ્રેષ્ઠ, ઉત્તર દિશામાં તેમને બરફ જેવો શ્વેતભદ્ર નામનો દિગ્ગજ દેખાયો, જે પોતાના કલ્યાણમય શરીરથી આ પૃથ્વીને ધારણ કરી રહ્યો હતો. એના કુશળ સમાચાર પૂછીને રાજા સગરના એ સઘળા 60,000 પુત્રો એની પરિક્રમા કરીને પૃથ્વીને ખોદવા લાગ્યા. ત્યાર પછી પ્રસિદ્ધ પૂર્વોત્તર દિશામાં જઈને એ સઘળા રાજકુમારોએ એક સાથે મળીને ક્રોધપૂર્વક પૃથ્વીને ખોદવા માંડી. આ વખતે એ સૌ મોટા મનના મહાબલી અને ઘણા વેગવંતા રાજકુમારોએ ત્યાં સનાતન વાસુદેવ સ્વરૂપ ભગવાન કપિલને જોયા. રાજા સગરના યજ્ઞનો એ અશ્વ પણ ભગવાન કપિલની બાજુમાં ચરી રહ્યો હતો. રઘુનંદન, તેને ત્યાં જોઈને બધાને અનુપમ આનંદ થયો. ભગવાન કપિલને પોતાના યજ્ઞમાં વિઘ્ન નાખનારા માનીને એ સગર પુત્રોની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. એમણે પોતાના હાથોમાં કોદાળીઓ, હળ અને વિવિધ પ્રકારના વૃક્ષો તેમજ શિલાઓ લીધેલા હતા. એ સઘળા ક્રોધપૂર્વક કપિલ મુનિ તરફ દોડ્યા અને બોલ્યા, અરે ઊભો રહે, ઊભો રહે, તે જ અમારા યજ્ઞનો અશ્વ ચોરી લીધો છે. દુર્બુદ્ધિ, હવે અમે આવી ગયા. તું જાણી લે કે અમે રાજા સગરના પુત્રો છીએ. રઘુનંદન, એમની વાત સાંભળીને ભગવાન કપિલને ભારે રોષ થયો અને તે રોષના આવેશમાં તેમના મુખેથી એક હુંકાર નીકળી ગયો. શ્રીરામ, એ હુંકારની સાથે જ એ અનંત પ્રભાવશાળી મહાત્મા કપિલે એ સઘળા સગર પુત્રને બાળીને ભસ્મ કરી દીધા. એટલે આમ સગર રાજાને બે વરદાન હતા કે 60,000 પુત્રો થાય અને એક વંશ ચલાવનાર પુત્રો થાય. તો આ 60,000 પુત્રનો આ રીતે નાશ થયો અને ભગવાન કપિલના ક્રોધથી તે બધા જ બળીને ભસ્મ થઈ ગયા. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 40મો સર્ગ સમાપ્ત થયો. હવે આપણે આગળનો 41મો સર્ગ જોઈશું.
રઘુનંદન, પુત્રોને ગયે ઘણા દિવસ થઈ ગયા એમ વિચારીને રાજા સગરે પોતાના પૌત્ર અંશુમાનને, જે પોતાના પરાક્રમથી પ્રકાશિત થઈ રહ્યો હતો, આમ કહ્યું: વત્સ, તમે શૂરવીર, વિદ્વાન તથા પોતાના પૂર્વજોની જેમ તેજસ્વી છો. તમે પણ તમારા કાકાઓના માર્ગનું અનુસરણ કરો અને એ ચોરનો પતો લગાવો જેને મારા યજ્ઞ અશ્વનું અપહરણ કર્યું છે. જય શ્રી રામ. જુઓ, પૃથ્વી પર મોટા મોટા બળવાન જીવ રહે છે, તેથી તેમની સામે બાદ ભીડવા માટે તમે તલવાર અને ધનુષ્ય પણ લેતા જાઓ. જે વંદનીય પુરુષ હોય એમને પ્રણામ કરજો અને જે તમારા માર્ગમાં વિઘ્ન નાખતા હોય એમને મારી નાખજો. એમ કરીને તમે તમારો મનોરથ સફળ કરીને પાછા આવો અને મારો આ યજ્ઞ પૂરો કરાવો. મહાત્મા સગરે આમ કહેતા ઝડપથી આગળ વધનારા વીર અંશુમાન ધનુષ્ય અને તલવાર લઈને ચાલી નીકળ્યા. અહીં આપણે એ જાણવું કે અંશુમાન, સગર આ બધા ભગવાન શ્રી રામના જ પૂર્વજો હતા. નરશ્રેષ્ઠ, એના મહાયશસ્વી કાકાઓને પૃથ્વીની અંદર જે રસ્તો બનાવી દીધો હતો એ જ રસ્તે એ રાજા સગરથી પ્રેરિત થઈને ગયા. ત્યાં એ મહાતેજસ્વી વીરે એક દિગ્ગજને જોયો, જેની દેવતા, દાનવ, રાક્ષસ, પિશાચ, પક્ષી અને નાગ બધા પૂજા કરી રહ્યા હતા. એની પરિક્રમા પછી કુશળ મંગળ પૂછીને અંશુમાને પોતાના કાકાઓના સમાચાર તથા ઘોડો ચોરનાર વિશે જાણવા માંગ્યું. એની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દિગ્ગજે આમ ઉત્તર આપ્યો: અસમંજ કુમાર, તમે પોતાનું કાર્ય સિદ્ધ કરીને ઘોડા સાથે તરત જ પાછા આવશો. એમની આ વાત સાંભળીને અંશુમાને ક્રમશઃ બધા દિગ્ગજોને આદર સહિત ઉપરનો જ પ્રશ્ન પૂછ્યો. વાતના તાત્પર્યને સમજવામાં અને બોલવામાં કુશળ એ બધા દિગ્ગજો અંશુમાનનો સત્કાર કર્યો અને એવી શુભકામના પ્રગટ કરી કે તમે ઘોડા સાથે પાછા આવશો. એમના આવા આશીર્વાદ સાંભળીને અંશુમાન ઝડપથી આગળ વધીને ત્યાં જઈ પહોંચ્યા જ્યાં એમના કાકા સગરપુત્રો ભસ્મનો ઢગલો થઈને પડ્યા હતા. એમના વધથી અસમંજના પુત્ર અંશુમાનને ઘણું દુઃખ થયું. એ શોકાતુર થઈને આર્તભાવે ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યા. દુઃખ શોકમાં ડૂબેલા પુરુષશ્રેષ્ઠ અંશુમાને પોતાના યજ્ઞ અશ્વને ત્યાં પાસે જ ચરતો જોયો. એ રાજકુમારોની જલાંજલિ આપવા માટે મહાતેજસ્વી અંશુમાને જળની જરૂર હતી, પરંતુ ત્યાં ક્યાંય જળાશય જોવા ન મળી. શ્રીરામ. પછી એમણે દૂર સુધી જોવાની પોતાની દ્રષ્ટિ દોડાવીને જોયું ત્યારે એમને વાયુ જેવા વેગવાન પક્ષીરાજ ગરુડ દેખાયા, જે એમના કાકાઓ સગરપુત્રોના મામા હતા. મહાબલી વિનતાનંદન ગરુડે અંશુમાનને કહ્યું, નરશ્રેષ્ઠ, શોક ન કરો. રાજકુમારોનો વધ આખા જગતના મંગળ માટે થયો છે. વિદ્વાન અનંત પ્રભાવશાળી મહાત્મા કપિલે આ મહાબલી રાજકુમારોને બાળી નાખ્યા છે. એમના માટે તમે લૌકિક જળની અંજલિ આપો એ પર્યાપ્ત નથી. નરશ્રેષ્ઠ મહાબાહુ, હિમાચલના જ્યેષ્ઠ પુત્રી જે ગંગા છે એમના જળથી તમારા કાકાઓનું તર્પણ કરો. જ્યારે લોકપાવની ગંગા ભસ્મરાશિ થઈને બળી ગયેલ એ 60,000 રાજકુમારોને પોતાના જળથી ભીંજવી દેશે, એ જ સમયે તે બધાને સ્વર્ગમાં પહોંચાડી દેશે. અર્થાત ગંગાના જળથી ભીંજાયેલ આ ભસ્મરાશિ એ બધાને સ્વર્ગમાં મોકલી દેશે.
મહાભાગ પુરુષશ્રેષ્ઠ હે વીર, હવે તમે ઘોડો લઈને જાઓ અને તમારા પિતામહનો યજ્ઞ પૂરો કરો. ગરુડની વાત સાંભળીને અત્યંત મહાપરાક્રમી તપસ્વી અંશુમાન ઘોડો લઈને તરત પાછા આવ્યા. રઘુનંદન, યજ્ઞમાં દક્ષિત થયેલા રાજા પાસે આવીને એમને ઘણી બધી વાત કરી અને ગરુડે કહેલી વાત પણ જણાવી. અંશુમાનના મુખેથી આ ભયંકર સમાચાર સાંભળી રાજા સગરે કલ્પોક્ત નિયમ અનુસાર પોતાનો યજ્ઞ વિધિવત પૂરો કર્યો. યજ્ઞ સમાપ્ત કરીને પૃથ્વીપતિ રાજા સગર પોતાની રાજધાનીમાં પાછા આવ્યા. ત્યાં આવીને એમને ગંગાજીને લઈ આવવા વિશે ખૂબ વિચાર કર્યો, પરંતુ તેઓ કોઈ નિશ્ચય પર પહોંચી ન શકે. લાંબો સમય પછી વિચાર કર્યા પછી એમને કોઈ ચોક્કસ ઉપાય ન સૂઝ્યો અને 30,000 વર્ષ રાજ્ય કરીને તેઓ સ્વર્ગે સિધાવ્યા. હવે અહીં આપણે જાણવું જોઈએ કે ગંગા માતાનું પૃથ્વી પર અવતરણ કઈ રીતે થયું એની કથા આગળ આવશે. તો શ્રીરામના પૂર્વજોમાં આપણે જોયા કે સગર રાજા, ત્યારબાદ અસમંજ, અસમંજના પુત્ર અંશુમાન અને સગર રાજાએ 30,000 વર્ષ રાજ્ય કરીને સ્વર્ગમાં સીધાવ્યા. તો એમના જે પુત્રો હતા, 60,000 પુત્રો, તે બળીને ભસ્મ થઈ ગયા હતા અને ભગવાન વિષ્ણુના વાહન ગરુડે અંશુમાનને ઉપદેશ આપ્યો હતો કે જે એમને આદેશ આપ્યો હતો કે ગંગાજીનું જ્યારે ધરતી પર અવતરણ થશે ત્યારે જ આ 60,000 જે પુત્રો ભગવાન કપિલ મુનિના ગુસ્સાથી બળીને ભસ્મ થઈ ગયા હતા તેમનું સ્વર્ગમાં ગમન થશે જ્યારે ગંગા માતા પૃથ્વી પર આવશે ત્યારે. હવે આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણના આદિ કાવ્યના બાલકાંડમાં 41મો સર્ગ પૂર્ણ થયો. અત્યારે આપણે TempleTraveller ચેનલમાં શ્રી વાલ્મીકી રામાયણમાં બાલકાંડમાં 41મો સર્ગ સુધી વાંચન કર્યું. આગળના સર્ગમાં 42મો સર્ગ આવે છે. અત્યાર સુધી આપણે આ 41, 40થી 41, 42 સર્ગમાં જોયું કે સગર રાજા પોતે યજ્ઞ કરવા બેઠા હતા અને એમનો અશ્વમેઘ યજ્ઞ હતો, એટલે એ એમનો અશ્વ ચોરાઈ ગયો હતો અને આ અશ્વને ચોરવાનું કામ ભગવાનની ઈચ્છાથી જ થયું હતું અને તે ઇન્દ્રએ ચોરી કર્યો હતો. આમ હવે આપણે આગળ જોઈશું કે જે ત્રિપથગામી ગંગા મૈયા કઈ રીતે કહેવાયા. પહેલાં સ્વર્ગમાં ગંગાજીનું અવતરણ થાય છે, ત્યારબાદ પૃથ્વી પર કઈ રીતે અવતરણ થશે એ આપણે આવતા લાઈવમાં જોઈશું. તો ચેનલ સાથે બન્યા રહેજો. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ પણ નથી કરી, જો આપણે રામાયણની કથા સાંભળવી ગમતી હોય, અને આ રામાયણ ગીતા પ્રેસ ગોરખપુરનું છે. તો મૂળ કથા સાંભળવી અને ગુજરાતીમાં આપણે વાંચન કરીએ છીએ, તો આપણને સાંભળવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે લોકોને આમાં રસ હોય એમને આગળ શેર પણ કરી દેજો. હવે પછીની લાઈવમાં આપણે રામાયણમાં જોઈશું કે ભગીરથ દ્વારા, અંશુમાન અને ભગીરથ દ્વારા કઈ રીતે ગંગાજીનું ધરતી પર અવતરણ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. શ્રીમદ વાલ્મીકી રામાયણ 42મો સર્ગ હવે પછી જોઈશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી વિશ્વ કા કલ્યાણ, વિશ્વ કા કલ્યાણ. જય શ્રી રામ. સત્ય સનાતન ધર્મ.